જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પર પ્રમાણ એન્ટરપ્રાઇઝને તસ્કરોએ નિશાન બનાવી એસએસ ધાતુના વાલ્વ, બોલ્ટ સહિત એક લાખ ઓગણપચાસ હજારના સરસામાનની ચોરી કરી ફરાર થયા હતા.
અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ્સ ચોકડી પર આવેલ પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની હાર્ડવેર મટીરીયલની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી ગોડાઉનના સિમેન્ટના પતરા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનમાંથી એસએસના valve, casting ball valve, P V C branded pipe, એસએસના thermodynamic steam trap સહિતના સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દુકાન સંચાલક અજયભાઈ પટેલ આવતા તેમને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું. તેઓએ દુકાનના સીસીટીવી ચેક કરતા બે જેટલા તસ્કરો ચોરી કરતા કેદ થયા હતા. આ ચોરી અંગે અજય પટેલે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે રૂપિયા એક લાખ ઓગણપચાસ હજાર ઉપરાંતની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ મેળવી તસ્કરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી. તો ડોગ સ્કોડ અને એફએસએલની મદદ સાથે જાહેર માર્ગ પર લાગેલા સીસીટીવી પણ તપાસ શરૂ કરાઈ છે.
જીઆઈડીસીમાં એશિયન પેન્ટ ચોકડી પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ નામની દુકાન ધરાવું છું. તેમાં ગત દસ તારીખે રાત્રે ચોરી થઈ હતી, તેની જાણ મેં પોલીસને કરી હતી. ત્યારબાદ તારીખ ચોવીસની રાત્રે પાછી ચોરી થઈ, તેની જાણ પોલીસને કરી અને ફરિયાદ નોંધાવેલી છે.
Dharmesh Patel, R N News, Ankleshwar.